થરાદના હર્ષબંગલો ખાતે ગણપતિ મહોત્સવની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ પરિવારો ઉત્સાહપૂર્વક ભાગ લીધો રોજ રાત્રે ગરબાનું આયોજન થયું અને પાંચમા દિવસે ગણપતિ મહાઆરતી પૂજા અર્ચના અને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું આ ઉત્સવમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પણ હાજરી આપી ગણપતિ દાદાના દર્શન અને આરતી કરી પ્રદીપભાઈ શાસ્ત્રીએ મંત્રોચ્ચાર બોલી અને મૂર્તિનું વિસર્જન કર્યું હતું જેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ આયોજકો અને ગણપતિનો ઉત્સવ ઉજવણી કરનારાઓને તમામને ગણપતિ મહોત્સવની શુભકામના

જયારે ગણપતિ મહોત્સવ ઉજવણી થઈ રહી છે મિત્રો આપણે જોઈએ કે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ હોય તો પેલું ગણપતિ ભગવાનનું પૂજન કરવું પડે છે શરૂઆત જ ગણપતિ દાદા થી થાય આ મારી બહેનો માતાઓ શાસ્ત્રીજી અત્યારે હવન કર્યો ને આરતી જયારે પૂરી કરાવે એટલું પેલામાં પહેલા ગણપતિ દાદા એને આગળ કર્યા વગર ક્યાંય જવાતું નથી જે આપણો શુભ પ્રસંગ છે એ શુભ પ્રસંગમાં ગણપતિ દાદાનું જે મહત્વ છે અને એટલા માટે મિત્રો સમગ્ર જેમ ત્યાં દક્ષિણ મજાની શરૂઆત થઈ હતી અત્યારે આખા રાજમાં એક ગામડામાં જે ગણપતિ દાદા માટેનું મહત્વ છે મહત્વ તો પહેલેથી જ હતું કે એના વગર આપણે શરૂઆત કરતા નહીં પણ જે આપણે મહોત્સવની ઉજવણી કેમ કે આપણે આઝાદી મળી સ્વરાજ મળ્યું પણ સ્વરાજની અસર આપણે ઘણા વર્ષો પછી થઈ એમ મામા પણ ધર્મની બાબતમાં ધર્મ મારી બેનો થકી ટક્યો એમના થકી જ ધર્મનું રક્ષણ જતન બધું બેનો થકી થાય એમણે જે કઈ કર્યું છે એટલે પેલેથી જયારે આપણી પાસે પૈસા નતા આજે થરાદની વાત કરું હું મિત્રો થી સાલમાં થરાદમાં આવ્યો છું સાતમા માં ફરવા માટે ત્યારનું મારું થરાજ હું નોકરી કરું ત્યાં સુધી નળ કનેક્શન અહીં ચંડાજ તો કોઈ ઘેર હોય જ નહીં જ આજે છો ત્યારે એમ તું કે આત્મા કેટલા રહેવા હશે કોણ રહેવા હશે અત્યારે બધા ઘર ભરેલા છે તે નું ડેવલપમેન્ટ આપણી આભારી છે છે અને મારા મિત્રો એ પણ કેવું કે આ દેશમાં સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મ મોટામાં મોટો ધર્મ છે અને હિન્દુસ્તાન એ તમામ પ્રજા ધર્મપ્રેમી જનતા છે સનાતન ધર્મ માંથી બધા ધર્મો જુદા પડ્યા છે પણ જયારે સનાતન ધર્મ થકી જે કઈ કામ થાય છે અને એને લીધે આપણે બધા જ ધર્મના પ્રસંગોમાં અત્યારે તો હવે મારી બેનો પાસે પણ કામ રહ્યું નથી આપણને કામ ખૂબ બધું છે મારા છોકરાને ભણાવવાનું લેવા જવાનું મૂકવા કે મંદિરોનો નો પુનરુદ્ધાર થતો હોય રામ મંદિરની વર્ષો પહેલાની જે આપણી પાંચસો વર્ષ થી જે માંગણી કરતા હતા જે મિત્રો પૂરું થયું હોય વિશ્વકર્માનું મંદિર હોય મહાકાળ ઉજ્જૈન હોય અને કાશી વિશ્વનાથ પહેલા પણ જતા હશો અત્યારે જતા હશો સોમનાથ ભગવાન આ બધું જે મિત્રો થયું છે પણ તમામ પ્રસંગોમાં ગમે તેને આગળ કરીએ જેમ રામ માટે હનુમાન પહેલા હતા એમ કૃષ્ણ ભગવાન કે આપણા બધા જ ધર્મોમાં બધા દેવ દેવતાઓમાં ગણપતિ દાદાને આગળ કરીને આપણે નીકળ્યા છે આજના મિત્રો સુપ્રસંગે મને ભાઈ આધા ભાઈએ સમાચાર આપ્યા કે અત્યારે હવન છે એટલે જ હું અહીં આવ્યું એટલે એ તમારા વચ્ચે આવવાનું થયું તમારા બધાના ધર્મપ્રેમી જનતા હવનમાં પણ તમારો ચાલુ હતું એમાં પણ બેઠો ને આરતી લેવાનો મોકો મળ્યો એ બદલ હર્ષ મંગલોદના બધા ધર્મની રક્ષા થાય જેમ આપણે ગૌ માતાની રક્ષા કરવાની વાત કરીએ છીએ એમ તમામ જગ્યાએ બધાનું ભલું થાય એ જ આપણું ભલું છે આંગળી ચિંધ્યા નું પુણ્ય છે તો બધાના ભલામાં ભાગ રાખીને આપણે ચાલીએ બોલો ગણપતિ દાદાથી